મંત્રી બચુભાઈના બીજા પુત્ર કિરણ ખાબડની પણ ધરપકડ. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદમાં મનરેગા યોજના કૌભાંડનો મામલો, પોલીસે ફરાર મંત્રી પુત્ર સહિત કુલ ચારને ઝડપી પાડ્યા. કિરણ ખાબડ, દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ, ધાનપુર એપીઓ ભાવેશ રાઠોડ અને દાહોદ મદદનીશ જિલ્લા વિકાસ અધિકારી રસિક રાવઠાની પણ થઈ ધરપકડ. મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્ર કિરણ અને બળવંત ખાબડની થઈ ધરપકડ. અત્યાર સુધીમાં કુલ 11 લોકોની ધરપકડ કરાઈ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
માઇક લગાવો દે.
મનરેગાની તપાસ દરમિયાન 7 જેટલા આરોપીઓ અગાઉ પકડાઈ ચૂક્યા હતા કે જે જેલ હવાલે થઈ ચૂક્યા છે અથવા પોલીસના રિમાન્ડ ઉપર છે. આજરોજ 4 જેટલા અન્ય આરોપી, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સીના પ્રોપરાઇટર છે, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા અને પાર્થ બારિયા કે જેઓ એજન્સીના ઓનર તરીકે કામ કરતા, આ 4 લોકોને અટક કરવામાં આવેલી છે. આ છે પાંચમો એક્યુઝ છે જેમને પોલીસ દ્વારા રાઉન્ડ કરવામાં આવેલો છે અને હાલમાં ટીમ ઓન the way છે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.